પ્રતિપાદિત વિષય જીવ અને મનની મિત્રતા. મુખ્ય મુદ્દા: ભગવાનની ભક્તિ કોઈ ઉપર ઈર્ષાથી ન કરવી. લોકોને દેખાડ્યા સારું ભક્તિ ન કરવી. ભક્તિ પરમાત્માને રાજી કરવા પોતાના કલ્યાણ માટે કરવી. ભક્તિ કરતા કોઈ અપરાધ અપરાધ પ્રવૃત્તિ થાય તો બીજાનો વાંક ન કાઢવો, પણ પોતાનો જ વાંક સમજવો. આ vachanamrit જીવ અને મનની મિત્રતાનું છે. મહારાજ કહે છે કે જીવ અને મન પરમ જીગરજાન મિત્ર છે, એકબીજા માટે સમર્પિત મિત્રો છે. જેમ દૂધ અને પાણી એકબીજા માટે બળી મરે છે એવા મિત્ર છે. જ્યારે દૂધ અને પાણીને ભેગા કરી જ્યારે દૂધ અને પાણીને ભેગા કરી અગ્નિ ઉપર મૂકીએ ત્યારે પાણી દૂધને તળિયે બેસે છે ને પોતે બળે છે, પણ દૂધને બળવા ન દે. જ્યારે દૂધ પણ પાણીને ઉગારવા ઉભરાઈ અગ્નિને ઓલવી નાખે છે, તેવી જ મિત્રાચારી જીવ અને મન વચ્ચે છે. સામાન્ય રીતે
એટલે ખરેખર તો મહારાજ એવું કીધું કે એવી મિત્રાચારી જીવ અને કુસંગને છે. કુસંગનું કઈ જો બગડતું હોય, કુસંગ ઓછો થઈ જતો હોય તો જીવ દોડીને બધું કરી આવે, એને ઓછો ન થાય, બીજા કોઈ કુસંગ ને ઓછો ન થાય. કુસંગને જીવને મિત્રતારી છે અનાદિકાળથી. સત્સંગને જીવને મિત્રાચારી નથી, એ નવી કરવાની છે. કુસંગને જીવને મિત્રાચારી ક્યારથી થઈ? મનને મિત્રાચારી તો એ તો ખાલી મન તો એ કુસંગનું એક મોઢું છે, પણ કુસંગમાં જીવને મિત્રાચારી છે એટલે એ એમાંથી નોખો પડતો નથી. એટલે એ મિત્રાચારીને નિભાવવા હારું એને કોકની ઉપર ઈર્ષા કરવી પડે છે, એને ક્યારેક દંભ કરવો પડે છે, એને કોકને અરે ઓલા કોકની ઉપર બ્લેમ કરવો પડે છે કે આણે મને આમ કર્યો એમ, ઇન્દ્રિયોની ઉપર બ્લેમ કરવો પડે છે. એ શું કરવા બધું થાય છે? કુસંગને નિભાવવા અને સત્સંગમાંથી ઓલું લેવા હાટું, છૂટી લેવા હાટું. મહારાજ કે ચોખ્ખી વાત કરી, જગત તરફ ઢળી જાય એ બધો કુસંગ. પછી પોતાનું મન, ઇન્દ્રિયો, બીજા કોઈ માણસો જે હોય જગત તરફ ગતિ કરાવે એ બધા કુસંગ કહેવાય, અને ભગવાન તરફ ગતિ કરાવે તો સત્સંગ કહેવાય. એવું મહારાજનું માનવું સિત્તેર ના વચનામૃતના આધાર છે. કુસંગ અને સત્સંગ બે છે. એક કે છે વિષય ભોગવીએ અને એક કે છે વિષય નથી ભોગવવા, તો એ બેમાં કોણ છે? તો સંતો કીધું કે મન છે, ભોગવવાનું કે છે મન છે, અને ના પાડે છે જીવ છે.
જીવ છે.
મહારાજ કે એ વાત ખોટી. જીવને કુસંગની હારે અનાદિની મિત્રાચારી છે. હમણાં થોડીક સત્સંગમાં થઈ છે, પણ જાજી તો કુસંગમાં છે. એટલે એ મિત્રાચારી તૂટી ન જાય, નિભાવવી, એને નિભાવવા માટે એ આવા બધા રસ્તાઓ લે છે. અને જો એટલું સમજી જાય તો મહારાજ કે એને કોઈનો કુસંગ નડે નહીં, એને કોઈનો કુસંગ બાધ ન કરી શકે. આ તો એની હોશિયારી હોય છે. એમ કે કોકની ઉપર આપણો આપણી ખામી હોય, આપણને કુસંગમાં હેત હોય, એ કોકની ઉપર મઢી દેવામાં તો એમાં પાછા મૂર્ખ્યા વધારે હોશિયાર હોય. મૂર્ખ્યા હોય એ વધારે હોશિયાર. મૂર્ખ્યા હોય મૂર્ખ્યા હોય કે હોશિયાર હોય? મૂર્ખ્યા હોય મૂર્ખ્યા હોય કે હોશિયાર હોય?
મૂર્ખાઈમાં તો હોશિયાર જ.
મૂર્ખાઈ કરવામાં તો નંબર વન હોય. એટલે મૂર્ખ્યા હોય ને એ વધારે હોશિયાર. અકલમઠા હોય, આપણે એને કહીએ કે અકલમઠા છે, પણ એ અકલમઠા ન હોય, એ બહુ હોશિયાર હોય. એ અકલમઠા એ બી કરતા આવડે અને આપણને ન આવડે. એટલે આપણને ન આવડે તો એનો અર્થ એવો જ છે ને કે હોશિયાર છે.
જીવને અને કુસંગને મિત્ર મિત્રાચારી છે એ બરાબર. તો જીવને અને મનને છે, તો મનને તો
મન એ કુસંગ છે એમ મારે કીધું.
આમાં તો મહારાજે આમાં તો મહારાજ એવું ન કીધું ને.
હે કુસંગ આમાં નથી કીધું, પણ આ vachanamrit ને સિત્તેર ના vachanamrit ને બે ને ભેળા કરો.
હા, હમ
મન છે એ જગત નું છે કે ભગવાનનું છે?
જગતનું છે,
જગતનું છે. એટલે એ કુસંગનો એક ભાગ જ છે. અને મનનો ઢાળો છે એ જગત તરફ છે કે ભગવાન તરફ છે?
જગત તરફ છે.
એટલે કુસંગ છે.
મહારાજે કીધું કે જીવનો વાંક એટલે મનનો વાંક કાઢવો એ તો જીવની મૂર્ખાઈ છે, વાંક મન વાંક મનનો નથી.
હા હા, એટલે વાંક તો પોતાનો જ છે, કુસંગનો વાંક નથી. કુસંગ તો જેવો છે એવો જ છે, પણ આને કુસંગને હારો કરી બતાવો છે.
કુસંગને હારો કરીને, કુસંગને જો ઉઘાડો એક્સેપ્ટ કરે તો તો એની પોતાની માર્કેટ વેલ્યુ ડાઉન થાય. એટલે માર્કેટ વેલ્યુ ડાઉન ન થાય એટલે કુસંગને એને હારો કરે એને કાયમી નિભાવો. સત્સંગને એને નિભાવવો નથી, જગતને ધક્કો દેવો નથી. એને દેવો હોય તો ભગવાનને ધક્કો દે દે એમ. એટલે મહારાજ આ વચનામૃતનું અનુસંધાન ઓલા ને હારે લેવાનું પડે, લેવું પડે. મહારાજ એમાં કુસંગનું જ, એમાંય કુસંગની વાત આવી ને આમાંય કુસંગની જ વાત આવી છે.
એટલે તો મન છે એ જીવનું મિત્ર થયું કે શત્રુ થયું?
આણે મિત્ર કરી રાખ્યું છે. મન છે એ એકચ્યુઅલી તો શત્રુ નથી ને મિત્ર નથી.
મિત્ર
મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો વિષયાસક્તમ બંધાય નિર્વિષયમ મુક્તય સ્મૃતમ.
કારણ મન બંધ
મન જો નિર્વિષય હોય તો એ મુક્તિમાં મદદ કરનારું થાય, અને વિષયની અંદર આસક્ત હોય તો જીવને બંધન કરનાર. એટલે મન છે એ તો ઇન્સ્ટ્રુમેન્ટ છે. મન છે એ એને સ્વયં પ્રજ્ઞા નથી, સ્વયં વિવેક નથી. વિવેક તો જીવને છે. એટલે જીવ જો મનની હારે મિત્રતા કરે, મનની હારે મિત્રતા કરવાનો અભિપ્રાય મહારાજનો એમ છે કુસંગમાં મિત્રતા કરે. મનની હારે મિત્રતા કરીને મહારાજને કેવું છું
કુસંગને એક્સેપ્ટ કરો.
એક્સેપ્ટ કરે. મનમાં તો સારી વસ્તુ પડી છે, પણ મહારાજ અહીં એવું કીધું કે મનની હારે મિત્રતા કરીને એને કઈ સારી વસ્તુ લઈ લેવી એવું નથી. મનની હારે મહારાજે કીધું કે મનને અને જીવને પરમ મિત્રતા છે.
હમ
તો એમ કહેવા પાછળ મહારાજનું કહેવાનું શું છે કે હારામાં મિત્રતા છે કે મોળામાં મિત્રતા છે જીવને?
મારે તો કહેવાનું મોળાનું છે.
હા, એટલે કુસંગમાં છે અને મન એ જ કુસંગ છે.
દ્રષ્ટાંતમાં ખાલી મિત્રતા ગઠ ગઠબંધન જ લેવાનું, ગઠબંધન જ લેવાનું છે.
મિત્રતાનું કે હે ગઠબંધન જ લેવાનું છે. એટલે ગઠબંધન લેવાનું છે એ એમ નથી લેવાનું, જીવને નબળાઈમાં ગઠબંધન છે, નબળાઈને હારે મિત્રતા છે. એવી સત્સંગમાં મિત્રાય નથી, સત્સંગમાં એનો મિત્રપણું નથી. એવું આ વચનામૃતમાં એમ.
જીવ જીવ શુદ્ધ હોય, જીવ છે એમ કે શુદ્ધ હોય અને ભગવાન હારે જોડાણો હોય તો પછી મન છે તો એને સહાય કરે ને,
હે હા, તો સહાય કરે, તો મન કુસંગ ન રહ્યું.
તો પછી ત્યારે મિત્ર ત્યારે મિત્ર
એ તો આની હેસિયત થી, આની હેસિયત થી
ત્યારે મિત્ર ગણવું કે એમ?
ત્યારે મિત્ર ન ગણવું, મારે કે એનો વિશ્વાસ ન કરવો, ઇન્સ્ટ્રુમેન્ટ ગણવું. મારે કીધું એનો વિશ્વાસ ન કરો. કોઈ રાજા હોય એ શત્રુને વશ કરે તો પછી કચેરીમાં ઉભો રાખે તો લોખંડના પિંજરામાં ઉભો રાખે, એને સ્વતંત્ર થવા ન દેવો. કારણ કે અનાદિકાળ જીવની પાસે બે વસ્તુ છે. એક અનાદિકાળના એના કર્મના સંસ્કારો પડ્યા છે, અને પછી ભગવાને આ મન ઇન્દ્રિયો એને આપ્યા. મન ઇન્દ્રિયો તો બધા પ્રકૃતિના સાધનો છે, પ્રકૃતિના તત્વો છે, એટલે પ્રકૃતિમાંથી આપ્યા. હવે એક બાજુ જીવ છે અને એક બાજુ એના નબળા સંસ્કાર છે, વચ્ચે મન છે. મન કોની હારે વધારે પડે? કોની હારે વધારે પડે? એને મેચિંગ કોની હારે થાય?
નબળા સંસ્કારોને
નબળા સંસ્કારોની હારે જ મેચિંગ થાય છે. એને કાંઈ પરમાત્માના સંસ્કારની હારે મેચિંગ થતું નથી કે પરમાત્મા હારે મેચિંગ થતું નથી. એટલે તો ભગવાનની સ્મૃતિ રાખવી એ જીવને મનને વધારે વધારે કઠણ મારે કીધું. મનની વૃત્તિ ભગવાનમાં રાખવી એ કઠણમાં કઠણ સાધન છે, કારણ કે એની હારે એને મેચિંગ નથી. મેચિંગ તો જગતની હારે છે, એટલે એ કુસંગ છે. મન છે એ કુસંગ છે. એને કુસંગ તરીકે જોવે તો મહારાજ કે એને કુસંગ નડે નહીં. કામ તો લેવાનું છે, માનો કે જે છે એ તો મુક્તિ ન થાય ત્યાં સુધી મનથી જ કામ લેવાનું છે. પછી હોતે એને મનથી જ કામ લેવાનું છે, ભગવાનના ધામમાં જાય તો. પણ એ આ પ્રકૃતિનું તત્વ નહીં, એ નિત્ય વિભૂતિનું તત્વ. એટલે પણ એવું આ મનમાં જીવ મનમાં ચોખ્ખું કરતો નથી, અને અંદરખાને એની મિત્રાચારી નિભાવવા હાટું, કુસંગની મિત્રાચારી નિભાવવા હાટું જબરો પુરુષાર્થ કરે છે. જબરો પુરુષાર્થ કુસંગને કુસંગની મિત્રાચારી નિભાવવા હારુના પુરુષાર્થ કયો?
દંભ કરે,
ઈર્ષા, દામ, બીજાની ઉપર બ્લેમ, કપટ, આ બધા એના પુરુષાર્થ.
કપટ,
એ બધા શું કરવા કરવા પડે છે?
કુસંગની હારે મિત્રતા મિત્રતા નિભાવવા માટે.
કુસંગની હારે મિત્રાચારીને નિભાવવા હાટું કરવું પડે. જો એને સત્સંગની હારે મિત્રાચારી થઈ જાય તો આ કોઈ નિભાવવા ન પડે.
તો પછી સદગુણો નભે. તો આ કોઈ નભાવવા ન પડે. આ તો એને પરાયણ કરવા પડે છે. અને કુસંગના કુસંગની હારે મિત્રાચારી નભાવવા હાટું કરે છે. બે જ વસ્તુ છે જીવની સામે, એક એક સત્સંગની હારે મિત્રાચારી ને કુસંગની હારે મિત્રાચારી. કોની હારે મિત્રાચારી છે વધારે? મારે કે નેચરલ દૂધને પાણીને મિત્રાચારી છે એવી કુસંગને જીવને છે. હવે એને બદલાવવાની છે. જો એને ભગવાનની હારે મિત્રાચારી થાય અથવા સત્સંગની હારે મિત્રાચારી થાય તો બધા મિત્રો એના બદલી જાય. મિત્રો બદલી જાય ને આ બધા ઈર્ષા ને દંભ ને કપટ ને બીજાની ઉપર બ્લેમ કરવું ને એ બધું ન રહે. પછી એની જગ્યાએ બીજા આવી જાય.
ભક્તિ કરતા કોઈ અપરાધ પ્રવૃત્તિ થાય તો બીજાનો વાંક ન કાઢવો, પણ પોતાનો જ વાંક સમજવો.
જીવનો એવો સ્વભાવ છે. અને મહારાજે કીધું એ જીવની મૂર્ખતા છે, અકલ મઠાઈ છે, પણ તોય આ હોશિયારી છે જીવની, એમાં એ પોતાની હોશિયારી માને છે. એક માણસ છે એ ઈર્ષાનું અનુષ્ઠાન કરે અને દંભનું અનુષ્ઠાન કરે અને કપટનું અનુષ્ઠાન કરે તો એ પોતાનો એમાં અને એમાં સક્સેસ જાય તો એ પોતાનું હોશિયાર માને કે એ પોતાનું મૂર્ખો માને?
મહા મહા હોશિયાર.
મહા હોશિયાર માને. અને એમાં એને હોશિયારી કેટલી કરવી પડે હોતે, એને પુરુષાર્થ કેટલો બધો હોશિયારીનો કરવો પડે, એટલે પોતાનો હોશિયાર માને. મહારાજ કે અકલમઠો છે. સત્સંગની દ્રષ્ટિએ અકલમઠો છે, કુસંગની દ્રષ્ટિએ હોશિયાર છે. સત્સંગની દ્રષ્ટિએ જે દંભ કરે છે, જે બીજાની ઉપર ઈર્ષા કરે છે, જે કપટ કરે છે, જે પોતાના દોષ છે એ બીજાની ઉપર બ્લેમ કરે છે, તો મહારાજ કે મહામૂર્ખ્યો છે અને અકલમઠાનો સરદાર છે. પણ એમાં એને પરમ હોશિયારી કરવી પડતી હોય ત્યારે ઓલા બધા સાંગો પાંગ પાર ઉતરે, નહીં તો પાર ન ઉતરે. એટલે પાર ઉતારવા એ તો એક જાતની સ્કિલ જ છે. એટલે સ્કિલ છે એ અકલમઠાઈની સ્કિલ હોતી હોય ને મુમુક્ષુપણાની સ્કિલ હોય. ઓલા મુમુક્ષુપણાની સ્કિલ હોય છે. એને ઓલાની હારે બધા એની હારે મિત્રતા તોડી અને સત્સંગની હારે મિત્રતાચારી થાય, મિત્રાચારી થાય તો એને થાય.